હાય ગાઈસ, જય દ્વારકાધીશ. સો ગાઈસ, આજનો વ્લોગ થવાનો છે ફૂલ ઓન ગુજરાતી, કારણ કે ઘણા એની કોમેન્ટ હતી કે ગુજરાતીમાં વ્લોગ બનાવો. સો આજે અમે બનાવવાના છીએ ગુજરાતીમાં વ્લોગ, ધ્રુવ આર્ય. તો આજે મેં અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે અમે કરશું પેલા નાસ્તો, કારણ કે આજે છે સોમવાર, તો અમે બધા રહ્યા છીએ સોમવાર. તો અત્યારે અમે નાઈને તૈયાર થઈ ગયા છે અને નાસ્તો કરી લઈએ પેલા અને પછી મળીએ તમને.
સો ગાઈઝ, અત્યારે હું ખાઉં છું ચેવડો. સો આ રહ્યો આ ચેવડો, જે આ મારો ફેવરેટ છે અને આપણે અત્યારે બતાવું મમ્મીને. સો ગાઈઝ, અત્યારે મમ્મી સુધારે છે શાક અને ખાય છે ભેગી વેફર. આ રહ્યો એનો ચેવડો અને આ છે કોબી. અને કોથળીમાં શું છે? ગુવાર. અચ્છા, ગુવાર. અને આ રહ્યો મમ્મીનો ફોન ને આ રહી મમ્મી. સો અત્યારે
સો ગાઈઝ, અત્યારે મમ્મી સુધારે છે ગુવાર અને ભેગી છે કોબી, તો કોબીનું થશે સંભાળો અને ગુવારનું થશે શાક. ધ્રુવ, કુછ બોલના ચાહોગે? ये લો માइक.
હેલો ગાઈસ.
आज तो ગુજરાતી કુછ બોલના ચાહોગે? नहीं બોલ.
આ શું કરે છે?
તેવો કોઈ હિન્દીના વ્લોગ કેમરો ચાલુ થાય એટલે જ નહીં બરાબર.
અરે Okay okay.
ગુજરાતીમાં વ્લોગ બનાવવાની કેવી મજા આવે?
મજા આવે, એકદમ જોરદાર.
તો ગાઈસ, ઇગ્નોર કરજો, ધ્રુવને ના પૂરવાનું છે આ છે એને,
હા, ઈ ઇગ્નોર.
કારણ કે એને કંઈક કરી છે તો તું કરી ગયું તો એ અમે નથી બતાવ. માઇક તો આપ. બોલું છું હું અને માઇક ધ્રુવ પાસે છે. વાહ, શું કરે છે તું અત્યારે?
કઈ નહીં,
જોરથી.
કઈ નહીં, નથી.
તો હવે મળીએ થોડીક વાર પછી. તો હવે મળીએ થોડીક વાર પછી.
સો ગાઈઝ, અત્યારે અમે નીકળીએ છીએ કોલેજ જવા માટે, કારણ કે મારે કોલેજે ડોક્યુમેન્ટ્સ લેવાના છે એડમિશન માટેના. તો હવે જલ્દી જઈએ કોલેજે. હજી મારે રેડી પણ થવાનું છે અને રેડી થઈને જો ટાઈમ મળશે તો હું શૂટ કરીશ થોડુંક, બાકી સીધા આપણે કોલેજ જ મળશું. અને ફટાફટ હું થઈ જાઉં રેડી અને પછી જલ્દીથી નીકળીએ કોલેજ માટે, કારણ કે કોલેજ મોડું નથી કરવાનું, નકર ડોક્યુમેન્ટમાં અમારો વારો નહીં આવે. એટલે હવે જોઈએ વારો આવી જાય છે કે નહીં. તો હવે મળીએ થોડીક વાર પછી અને સીધા કોલેજ જ મળીએ, કારણ કે ફટાફટ રેડી થવું જોશે. તો યા.
સો ગાઈઝ, અત્યારે અમારે દેવાના છે ડોક્યુમેન્ટ, તો હજી સર આવ્યા નથી, એ ગયા છે જમવા. ખબર નહીં અત્યારે કેમ જમવા ગયા. સો ખબર નહીં તમને કેવો અવાજ આવતો હોય, કારણ કે અહીંયા ધીમું જ બોલવું પડે, કારણ કે કોલેજ છીએ એટલે. સો આર્ય ધ્રુવ, હવે સર આવે તો સર આવે તો આપણે ડોક્યુમેન્ટ દઈએ અને પછી જઈએ પાછા ઘરે.
હેલો ગાઈસ, કેમ છો? કેસે હો? કેમ છો? મજામાં?
સો મળીએ હવે પછી. જો ગાઈસ, અત્યારે આવવા માંડ્યો છે ફૂલ વરસાદ. અમે અહીંયા ઊભા છીએ. અરે અમારી એક્ટિવા, અને જો વરસાદ આવે છે અત્યારે. સો ફૂલ વરસાદ આવે છે અત્યારે હવે. જો ગાઈસ, આજે અમે ટ્વિનિંગ કર્યું. સો ગાઈસ, અમે આવી ગયા છે કોલેજેથી અને પલળી ગયા હતા, એટલે અમે ફટાફટ કપડાં કરી લીધા છે ચેન્જ. અને આજે સોમવાર છે એટલે અમે અત્યારે ખાશું ચિપ્સ, કારણ કે અમે સોમવાર રહેવાના છીએ એટલે. અને કોલેજેથી તો બહુ પલળી ગયા હતા, કારણ કે વચ્ચે વરસાદ આવ્યો હતો, જેમ તમે આગળની ક્લિપમાં જોયું તેમ. અને હવે ચિપ્સ ખાઈને જોઈએ અમે સાંજે શું કરીએ, તો કન્ટિન્યુ રહો અમારા બ્લોગમાં. અને હા, જેને પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દી જ જઈને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને કરી દો લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરી દેજો. સો મળીએ હવે થોડી વાર રહીને, કારણ કે બહુ જ ભૂખ લાગી છે એટલે બહુ ફંબલ પણ થાય છે, અને થોડી વાર રહીને મળીએ હવે. સો ફ્રેન્ડ્સ, અમે અત્યારે જઈએ છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા. આજે સોમવાર છે એટલે ત્યાં આયોજન કરેલું છે શિવલિંગનું ને એ બધું કંઈક છે, એટલે અમે જાશું દર્શન કરવા. તો હું ને ધ્રુવ જઈએ છીએ. સો જોઈએ અહીંયા કેવા દર્શન થાય, અને મંદિરે જઈને તો બધાને દિલ ખુશ થઈ જાય. તો અમે અત્યારે જઈએ મંદિરે, મહાદેવજીના દર્શન કરીએ અને મહાદેવ પાસેથી બ્લેસિંગ્સ લઈએ અને તમને પણ બ્લેસિંગ્સ આપું અને દર્શન કરાવીએ. તો હવે વિડીયોમાં આગળ બનતા રહ્યો, કારણ કે દર્શન હું કરાવીશ તમને.
સો ગાઈસ, તો અત્યારે આપણે જવાનું છે ગામમાં અને પપ્પા સાથે, કારણ કે આપણે સાતમ આઠમ હમણાં આવે છે એટલે નાસ્તો લેવાનો છે. તો હું ને પપ્પા અત્યારે જશું ગામમાં, નાસ્તો ને બધું લઈ આવીએ અને પછી મળીએ તમને.
સો ફ્રેન્ડ્સ, આપણો આવી ગયો છે આ બધો નાસ્તો. અમે નાસ્તો લઈને ઘરે આવી ગયા છે, તો આટલો લીધો છે નાસ્તો.
તો ગાઈઝ, આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો ફર્સ્ટ ગુજરાતી વ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને કોમેન્ટમાં કહેજો કે તમારે આગળ ગુજરાતી વ્લોગ જોઈએ છે કે હિન્દી વ્લોગ.
હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશમાં.
હા, તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. જેને પણ વિડીયો ગમ્યો હોય એ લાઈક કરતા જાજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. અને અમારા નવા નવા શોર્ટ્સ આવે છે તો એને પણ જોતા રહેજો. અને મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય અને જય દ્વારકાધીશ. આ હું હતું, Bye bye.
Bye bye. Bye bye.